દિવસે ને દિવસે બુટલેગરો જે છે તે રાજ્યની અંદર બેફામ બનતા જોવા મળી રહ્યા છે. સાથે જ વાત કરીએ તો ચારસો ને સિત્તેર થી વધુ વિદેશી દારૂની પેટીઓ જે છે તે હાલ કબજે કરી દેવામાં આવી છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે. કે જ્યારે ગીર સોમનાથ જિલ્લાની પોલીસ ઊંઘતી હતી, નિંદરમાં હતી, ત્યારે એસએમસીની ટીમે રેડ કરી અને લાખો રૂપિયાનો દારૂ જે છે ને તે પડાવી પાડ્યો છે, એ ઝડપી પાડ્યો છે. સમાચારોમાં આગળ વાત ગીર સોમનાથ જિલ્લાની કરીએ તો ચોવીસ કલાકમાં ગીર સોમનાથ જિલ્લામાં સૌથી મોટો સવાલ દારૂને લઈને ઊભો થયો. એક મહિલા બુટલેગરનો વિડીયો વાયરલ થાય છે અને ઉના પોલીસ પર અને ઉના પોલીસની એ વર્દી પર દાગ લાગે છે, કાળો દાગ લાગે છે, કારણ કે ગંભીર આરોપ, હપ્તાના આરોપ લગાડવામાં આવે છે. દિવસે ને દિવસે બુટલેગરો જે છે તે રાજ્યની અંદર બેફામ બનતા જોવા મળી રહ્યા છે, પરંતુ એની સામે ગીર સોમનાથ જિલ્લામાં દારૂનું બેફામ વેચાણ પણ થઈ રહ્યું છે. ગઈકાલે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો અને આ વિડીયો વાયરલ થયા બાદ ગીર સોમનાથ જિલ્લામાં એસએમસી જે છે તે હરકતમાં આવી અને વેરાવળમાં એસએમસીએ મોટા દરોડા પાડ્યા. ગીર સોમનાથ જિલ્લાની પોલીસ કે જે વારંવાર ચર્ચામાં આવતી હોય છે અને હવે એસએમસીએ પચાસ લાખનો વિદેશી દારૂ ભરેલું આખું ટેન્કર ઝડપી પાડ્યું. વહેલી સવારે હુડકો સોસાયટી પાસે ઓપરેશન જે છે તે પાર પાડવામાં આવ્યું. બુટલેગર રેનિસ કાપડિયાને એસએમસીની ટીમે ઝડપી પાડ્યો. સાથે જ વાત કરીએ તો ચારસો ને સિત્તેર થી વધુ વિદેશી દારૂની પેટીઓ જે છે તે હાલ કબજે કરી દેવામાં આવી છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે. ટેન્કરમાં ખાસ પ્રકારનું એક ચોરખાનું બનાવવામાં આવ્યું અને એની અંદર દારૂ છુપાવવામાં આવ્યો. ટેન્કર, સ્કોર્પિયો, બોલેરો સહિત પંચ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ હાલ જપ્ત કરવામાં આવ્યો. ગેરકાયદેસર દારૂ સપ્લાય નેટવર્ક પર એસએમસીની કડક કાર્યવાહી અત્યારે ગીર સોમનાથમાં જોવા મળી, કારણ કે દિવસે ને દિવસે બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. જુઓ આ દ્રશ્યો કે જ્યાં વિદેશી બ્રાન્ડનો એ દારૂ એ આ ટેન્કરની અંદર લઈ આવવામાં આવતો હતો અને હાલ એસએમસીની રેડ પડી અને એસએમસીએ હુડકો સોસાયટી પાસેથી આ દારૂનું આખું ટેન્કર ઝડપી પાડ્યું. જોઈ લ્યો તમે કેટલો દારૂ તમને અહીંયા દેખાઈ રહ્યો છો. આ બિયરના ટીન દેખાઈ રહ્યા છે, દારૂની પેટીઓ દેખાઈ રહી છે. આટલો દારૂ જે છે તે ગુજરાત અને ખાસ ગીર સોમનાથ જિલ્લામાં ઘુસાડવામાં આવતો હતો. આવી કેટલી વખત દારૂની હેરાફેરી થઈ હશે ભગવાન જાણે, પરંતુ એસએમસીની ટીમે આ તો રેડ કરી ત્યારે ખબર પડી કે આખા આખા કન્ટેનરો ગીર સોમનાથ અને વેરાવળમાં ઉતરે છે. બેફામ બનેલા બુટલેગરોને દારૂ સપ્લાય કોણ કરે છે? સૌથી મોટો સવાલ, આ નેટવર્ક સૌથી મોટું કોણ ચલાવે? પહેલા તો આ નેટવર્ક ચલાવનારને પકડવાના, પછી આ લોકો પર કાર્યવાહી. જો કે આ લોકો પર હવે પૂછપરછ કરવામાં આવશે અને જો પોલીસની નીતિ સારી હશે તો એ ચેન સુધી પહોંચી શકશે, બાકી બે દિવસની અંદર આ દારૂનો મુદ્દો પણ શાંત પડી જશે. એક સવાલ ગીર સોમનાથ પોલીસને મારે કરવો છે કે જ્યારે ગીર સોમનાથ જિલ્લાની પોલીસ ઊંઘતી હતી, નિંદરમાં હતી, ત્યારે એસએમસીની ટીમે રેડ કરી અને લાખો રૂપિયાનો દારૂ જે છે ને તે પડાવી પાડ્યો છે, એ ઝડપી પાડ્યો છે. અને છતાં પણ ગીર સોમનાથ જિલ્લાની પોલીસ કહે છે કે અમે બેફામ દારૂ વેચતા લોકો સામે કાર્યવાહી કરીએ છીએ. શું કાર્યવાહી કરો છો ભાઈ? બુટલેગરો વિડીયોમાં કહે છે કે આટલા આટલા ત્રીસ ત્રીસ હજારના હપ્તા લઈ જાય છે અને છતાં પણ એવું કહેવામાં આવે કે અમે દારૂબંધીનું પૂરેપૂરું અમલ કરાવીએ છીએ, તો આ ટેન્કરો ઘૂસે છે તે ક્યાંથી? બુટલેગરો તમને પૈસા ક્યાંથી આપે છે? બુટલેગરો પૈસા આપે છે તો એમની પાસે દારૂ ક્યાંથી આવે છે? આ તપાસ કરી છે ક્યારે? નહીં કરી હોય, કારણ કે ત્યાંથી તમને હપ્તા મળે છે. હપ્તા તમને ત્રીસ ત્રીસ હજારના મળે છે એટલા માટે તમે કશું કાર્યવાહી નથી કરતા અને છતાંય ડંફાસો મારતા ફરો છો કે અમે કાર્યવાહી કરીએ છીએ, અને કદાચ તમને પૈસા ન આપે તો તમે કાર્યવાહી કરો છો. આ પ્રકારની નીતિ વાપરતા પોલીસ કર્મચારીઓ ચેતી જજો, ક્યારેક જો રંગે હાથ પકડાયા તો ખુલ્લા કરીશું આપ સૌને. અને તમને જે વર્દી આપી છે એ વર્દી એ માટે નથી આપી, તમને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આપી છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લાની અંદર જોવા જઈએ તો ગુજરાતમાંથી કેટલી જગ્યાએથી દારૂ ઘુસેડવામાં આવે, કે દીવથી દારૂ ઘૂસી જાય, દમણથી દારૂ ઘૂસી જાય, રાજસ્થાનથી દારૂ ઘૂસી જાય, મધ્યપ્રદેશથી દારૂ ઘૂસી જાય. આ બધી જ બોર્ડરો જે છે ત્યાંથી ચેકિંગ કરવામાં આવે છતાં પણ દારૂ ઘૂસે છે ક્યાંથી? આ સૌથી મોટો સવાલ. ન માત્ર એક બે પેટીઓ પરંતુ લાખો રૂપિયાની કેટલી પેટીઓ ઝડપાય છતાં પણ પોલીસ ઊંઘમાં રહે, આ વાત હજમ નથી થતી. કયા બુટલેગરોને ત્યાં કેટલાનો હપ્તો છે કદાચ જાણવા નીકળીએ ને તો ઇઝીલી રીતે ખબર પડી જાય કે કયો બુટલેગર કેટલાનો હપ્તો આપે છે. જેનો વેપાર સૌથી મોટો દારૂમાં એનો હપ્તો પણ સૌથી મોટો, જેનો વેપાર સૌથી નાનો એનો હપ્તો પણ સૌથી નાનો. આ પ્રકારની નીતિ પોલીસ અત્યારે અપનાવે છે અને જો ન અપનાવતી હોય તો પછી આ બુટલેગરો કેમ બેફામ બને છે? સવાલો અનેક ઉભા થઈ રહ્યા છે. ત્યારે હવે ગીર સોમનાથ જિલ્લાની પોલીસને ભાન પડી હશે કે એસએમસીની ટીમ પહોંચી ગઈ ને આપણે ઊંઘતા રહી ગયા. જો એસએમસીની ટીમ ત્યાં ન પહોંચી હોત તો હજુ આ ટેન્કર છે પહોંચી ગયું હોત, ઉતારવાનું હોત એ ઉતારીની જગ્યા વયું ગયું હોત અને ત્યાંથી દારૂ વેચાઈ ગયો હોત. એક તરફ લગ્નની સિઝન આવી રહી છે અને ગુજરાતની અંદર બેફામ રીતે દારૂ ઘુસાડવાનું ષડયંત્ર શરૂ થઈ ગયા છે, આખી ચેન રેડી થઈ ગઈ છે, પરંતુ એસએમસીની ટીમની સખત નજર જે છે તે જોવા મળી રહી છે. સખત એક કડક રીતે એકદમ તપાસ કરી રહ્યા છે કે ક્યાંથી દારૂ ઘુસેડવામાં આવશે.
સ્થાનિક પોલીસને ખબર નહીં હોય કે અહીંયાથી દારૂ આવે છે, પરંતુ એસએમસીની ટીમને ચાર આંખ છે અને ચાર આંખથી નજર રાખી રહી છે. બાકી જો ખબર પડી હોત તો ગીર સોમનાથ જિલ્લાની પોલીસને આજે પણ ખબર પડી ગઈ હોત કે હુડકો સોસાયટીની અંદર એક ટ્રક છે ને એ ટ્રકની અંદર દારૂ છે. આમ તો પોલીસ એમ કહે છે કે અમે પેટ્રોલિંગ કરીએ છીએ, આમ તો પોલીસ અમે ચેકિંગ કરીએ છીએ, આવા તાઇફાઓ કરીએ છીએ, આ પ્રકારની વાતો કરે છે, પરંતુ આ બુટલેગરોને ત્યાં તપાસ કેમ નથી કરતા? તમારી પાસે તો લિસ્ટો પણ છે બુટલેગરના કે વેરાવળના વિસ્તારમાં આ એટલા બુટલેગર છે, ભાલકા વિસ્તારમાં જઈએ તો આટલા બુટલેગર છે, સોમનાથમાં જઈએ તો આટલા બુટલેગર છે, કદવારમાં જઈએ તો આટલા બુટલેગર છે, લોઢવા, પ્રશ્નાવડા, કોડીનાર કેટલી જગ્યાએ આ પ્રકારના બુટલેગર ઉનામાં ને બધામાં ચાલે છે. અરે ભાઈ, રેડ તો કરો તમે. વિદેશી દારૂ નહીં તો દેશી દારૂના જથ્થા તો ઝડપાશે. આ આજે દેશી દારૂની ભઠ્ઠીઓ છે એ તો બંધ કરાવો. ત્યાંથી પણ તમારે હપ્તા લેવા છે ને ત્યાંથી પણ તમારે અડ્ડાઓ ચાલુ રખાવા છે. અને પછી જો કોઈ મોટી ઘટના બને છે તો પછી એના જવાબદાર આપણે કોને ઠેરાવીએ છીએ કે જે પેલો દારૂના અડ્ડા ચલાવતો હતો એ જ જવાબદાર છે. પણ એથી પેલા જવાબદાર હોય તો એ ગીર સોમનાથ જિલ્લાની અને ગુજરાતની પોલીસ જવાબદાર છે, કારણ કે પોલીસે ચેક ન કર્યું કે ત્યાં દારૂના અડ્ડા ચાલે છે. માત્ર ને માત્ર ત્યાંથી પૈસા લેવાથી મતલબ હતો, પૈસા મળી ગયા એટલા માટે થઈ અને તે દારૂના અડ્ડા ચાલુ રાખવા દીધા. આ પ્રકારની ઘટના ન બને પહેલા પોલીસ સમજી જાય, પોલીસ પોતાની નીતિ અને પોલીસ પોતાની કામગીરી જે છે તે નિષ્ઠાપૂર્વક નિભાવે, બુટલેગરો સામે કડક કાર્યવાહી કરે. બાકી સવાલો જે છે તે ન માત્ર Gir Somnath Police પરંતુ ગુજરાતની પોલીસ સામે પણ ઊભા થવાના છે.